ભાજપ સરકાર એટલે કે અત્યાચાર સરકાર. આ સરકારને ઉખાડીને ફેંકી દેવાનું કરવું પડે, કારણ કે જ્યાં જુઓ ત્યાં ભાજપના ઝંડા લહેરાતા હોય છે, પણ જે અનુસૂચિત જાતિ ધરાવતા લોકોને અથવા નાના વર્ગોને અત્યાચાર કરે છે આ લોકો. તો મારું એટલું જ કહેવાનું છે, કોઈ સરકારની સામે અપેક્ષા રાખવી જ નથી પડતી, કારણ કે એ લોકો ભ્રષ્ટાચારી હોય છે. ગૌચર હોય, ગામતળ હોય કે ત્યાં મોટી ગ્રાન્ટો આવતી હોય, બારોબાર કરતી હોય છે, તેમાં સરકારની પણ અંદર મિલીભગત હોય છે. તો દરેક સમાજ, દરેક ગામ, દરેક મિત્રો, ભાઈઓ તથા કાર્યકર્તા જાગી અને સંઘર્ષ કરી અને આગળ વધવાનો ધ્યેય રાખવો પડે અને ન્યાય મેળવવાનો પણ ધ્યેય રાખવો પડે. અને હું એવું નથી કહેતો, કોઈ પણ સમાજ હોય, કર્મચારી, દરેક કર્મચારી સમાન અધિકાર હોય છે. દરેક કર્મચારીને દરેકની અરજીનો નિકાલ અને નિવારણ કરવું પડે છે. પણ તે લોકોને આપણી જ્ઞાતિ, અનુસૂચિત જાતિ, ઓબીસી, માઇનોરિટી તથા નાના વર્ગોની અરજી આવે તો એમના પેટમાં તેલ રેડાય છે એવું મને લાગે છે કે જ્યારે આપણો દેશ આઝાદ નહોતો થયો ત્યારે તો અત્યાચાર કરતા, પણ અત્યારે કાયદો અને કાયદો ચાલે છે ને સંવિધાનથી આપણો દેશ ચાલે છે, તો પણ અત્યાચાર કરે છે. કારણ એક જ તે કે આપણે બધા જ સંગઠન અને સંઘર્ષ નથી કરતા, એના માટે આ લોકો આપણો ફાયદો ઉઠાવે છે. તો સમાજને એટલું જ મારું કહેવું છે કે જાગૃત કરવા માટે કે સમાજ સંગઠન થાય અને જાગૃતતા મેળવે અને શિક્ષણ તરફ આગળ વધે દીકરા અને દીકરીઓ, તો આપણને ન્યાય મળી શકશે. દરેક સમાજને શિક્ષણની પ્રવૃત્તિ આગળ વધારવી પડે એવો જ મારો ધ્યેય છે. જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અને આ વિડીયો સમાજના કોઈ પણ અગ્રણીય હોય એને જો આ વિડીયો મળે તો લાઈક કરજો અને શેર કરજો અને તમામ જ્ઞાતિ ભાઈઓને સુધી પહોંચાડજો. જય ભીમ, જય નમો બુદ્ધાય, જય સંવિધાન, જય બાબા સાહેબ.